ઇમ્પેક્ટ ફી ભરીને ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરવાનો કાયદો કચ્છ માટે જોખમકારક બન્યો. ભૂકંપમાં કચ્છના લોકો મરે છે, ગાંધીનગરના નહીં. લાંચિયા અધિકારીઓ પરવાનગીઓ આપીને ચાલ્યા જશે, પરંતુ ભૂકંપમાં મરવાનું કચ્છના લોકોને છે. આપણે ભૂકંપમાં સગાઓના મરદા જ લેખવાના છે. ઇમ્પેક્ટ ફીનો કાયદો એટલે તમારો ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવાનો કાયદો. ગુજરાતમાં આ નિયમનો ખૂબ જ દુરુપયોગ થયો છે. કાયદાના નામે અધિકારીઓનો ખિસ્સો ભરવાનો આ નવો કાયદો છે. નિયમો તોડો પછી નિયમથી ફરી નિયમિત બાંધકામ કરો, એ છે ગૃડાનો કાયદો. 14 વર્ષમાં ત્રીજી વખત આ કાયદો લાવીને ગેરકાયદેસર બાંધકામો કરવા માટે પ્રેરણા આપે છે સરકાર. કચ્છના લોકોના જીવ પર જોખમ તોલાયું. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. વાડી રે વાડી બોલો દલા તલવાડી, લઉં રીંગણા બે ચાર લ્યોને 10 12. આ તાલ હાલમાં ગુજરાત સરકારમાં ચાલી રહ્યો છે. જે ઇમ્પેક્ટ ફી ભરી અને તમારો અનઓથોરાઇઝ બાંધકામ છે કાયમી કરવા માટેનો જે કાયદો છે, એટલે કે સાદી ભાષામાં કહીએ જે ગૃડાનો એક્ટ છે, Gujarat regularise unauthorised development act, એટલે કે ગૃડાનો કાયદો છે. એ કાયદા મુજબ જે તમારું ગેરકાયદેસર બાંધકામ હોય એ બાંધકામને કાયમી કરવામાં આવે છે. અને આ ગુજરાતમાં દર અમુક વર્ષે આ સ્કીમ આવે છે. એનો મતલબ એ છે કે ગુજરાત સરકાર તમારું ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવાની પરમિશન આપે છે. એક તો ગુજરાત સરકારના નિયમ છે, એ નિયમને તમે તોડીને ગેરકાયદેસર બાંધકામ કરો છો અને એ તોડેલા નિયમોને વરી પાછો સુધારવા માટે આ એક્ટ લાવવામાં આવે છે. અને સમયાંતરે ગુજરાતમાં આવી રીતે જે ગૃડાનો એક્ટ લાવી અને ગેરકાયદેસર બાંધકામને કાયદેસરનું કરવામાં આવે છે. કદાચ આખું ગુજરાતમાં આ સ્થિતિ લોકો માટે હિતાવહ હશે, પરંતુ કચ્છ જિલ્લો છે એ કચ્છ જિલ્લામાં પરિસ્થિતિ થોડી અલગ છે. કચ્છ જિલ્લો જે છે એ ભૂકંપના સૈસ્મિક ઝોન 5માં આવે છે, એટલે સમયાંતરે અહીંયા કને ભૂકંપ આવતા જ રહે છે. 30, 40, 50 વર્ષના અંતરે ખૂબ જ મોટા ભૂકંપ આવે છે. જે 2001માં આવ્યો હતો, એનાથી પહેલે 1957માં આવ્યો હતો. એ બે ભૂકંપમાં, એનાથી અગાઉ પણ ભૂકંપો આવેલા છે, ખૂબ જ મોટી જાનહાનિ થઈ છે. અને એ જાનહાનિ ન થાય એના માટે ગુજરાતમાં જે બાંધકામના નિયમો છે, કચ્છ માટે ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે. એ નિયમો એવા છે કે એનામાં તમે એક લિમિટથી વધારે ઊંચો બાંધકામ નથી કરી શકતા, તથા આખા ગુજરાતમાં જે બેઝમેન્ટના નિયમો છે એ તો સરખા નિયમો છે, કેમ કે બેઝમેન્ટનો ઉપયોગ માત્ર તમે પાર્કિંગ તરીકે કરી શકો છો અને બેઝમેન્ટનો ઉપયોગ તમે સ્ટોરેજ તરીકે કરી શકો છો. પરંતુ એ બેઝમેન્ટના નિયમને પણ રેગ્યુલરાઇઝ કરવા માટે આજે ગૃડાનો એક્ટ છે એ લાવવામાં આવે છે અને મોટા ભાગે એનો દુરુપયોગ જ થતો હોય છે, કેમ કે એનામાં દેખાડેલી જે વસ્તુ હોય છે એ વસ્તુઓ ત્યાં કને એનો ઉપયોગ એવો થતો નથી અને લોકોના જીવ ઉપર જોખમ ઊભું થાય છે. તમને વાત કરીએ આંકડાની તો હાલમાં જે ગુજરાતમાં કોર્પોરેશન એરિયા છે ત્યાં કને 42% લોકોના બાંધકામ જે અનઓથોરાઇઝ છે એ ઓથોરાઇઝ કરવા માટે આવ્યા છે અને નગરપાલિકા વિસ્તારમાં 82% એવા બાંધકામો છે જે અનઓથોરાઇઝ છે, ગેરકાયદેસર છે. એટલે કે ગેરકાયદેસર જે સરકારના નિયમો તોડીને જે બાંધકામ કરવામાં આવ્યા છે એ બાંધકામને રેગ્યુલર કરવા માટેનો આ એક્ટ છે. એટલે વિચારો કે આ એક્ટ કેટલો આપણા માટે જોખમકારક છે. સિક્કાની બીજી બાજુ એ છે કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે હું અને તમે એક મત આપીએ છીએ, પરંતુ આ જે બિલ્ડર લોબી છે, આ ઉદ્યોગપતિઓ છે, એ સરકારને મોટું ફંડ ચૂંટણી લડવા માટે આપતું હોય છે. એટલે સ્વાભાવિકપણે ગુડા જે આપણા હોય આપણા પેટ બાજુ જ વળતા હોય છે, એટલે એવા જ લોકોને ફાયદો કરાવવા માટેના સરકારની યોજનાઓ હોય છે. હાલમાં આપણે જોયું કે ઉદ્યોગપતિના 16 લાખ કરોડ રૂપિયા બેન્કોએ માફ કરેલા છે. અંતે એ મારે અને તમારે જ ચૂકવવાના હોય છે. તો એ ઉદ્યોગપતિના માફ થયા છે, પરંતુ એ ચૂકવવાના આપણે જ છે. છેલ્લા 14 વર્ષમાં ઇમ્પેક્ટ ફીનો કાયદો 3 વખત લાવવામાં આવ્યો, એટલે કે જે ગેરકાયદેસર બાંધકામ છે એને 3 વખત કાયદેસર કરવા માટેના સરકારે પરમિશન આપી છે. એમાં પણ એવું થયું છે કે અમુક વખતે તો એ કાયદાની લિમિટ 3 3 4 4 વખત વધારવામાં આવી છે અને હાલમાં પણ આ વર્ષે જે આવ્યો છે એની પણ મુદત 6 મહિના માટે વધારવામાં આવી છે. એટલે જે ગેરકાયદેસર બાંધકામો કરવાવાળા રેગ્યુલરાઇઝ કરવામાં રહી ગયા હોય એ ફરીથી કરાવી શકે છે. વધારાની વાત એ છે કે આ કાયદા હેઠળ જે અરજીઓ આવી છે એ અરજીઓ નામંજૂર કરવામાં આવી છે, એ અરજીઓને પણ રિવિઝનમાં લઈને ફરીથી મંજૂર કરવા માટેની ગુજરાત સરકારે સૂચનાઓ આપેલી છે. એનો મતલબ એ થાય છે કે તમે તમારું બાંધકામ ગેરકાયદેસર કરી નાખો, થોડા વર્ષમાં આ કાયદો આવશે અને તમે ફરીથી બાંધકામ તમારું રેગ્યુલરાઇઝ કરી દો. તો જો રેગ્યુલરાઇઝ ઇમ્પેક્ટ ફી ભરીને કરવાનો જ છે તો જ્યારે બાંધકામની પરમિશન આપે છે ત્યારે જ પરમિશન આપી દેવી જોઈએ. અને જે કચ્છમાં ખાસ આ કાયદાનું પાલન કરી અને જે ઇમ્પેક્ટ ફી ભરી અને લોકોને પરમિશન આપવામાં આવે છે એ ખૂબ જ ઘાતક સાબિત થાય એમ છે. આના દુષ્પરિણામો આપણે અગાઉ પણ ઘણા બધા જોયા છે. જે સુરતમાં તક્ષશિલા કાંડ થયો હતો એનામાં પણ આ જ રીતે થયો હતું કે ગેરકાયદેસર બાંધકામ હતું અને એનામાં આગ લાગતા ટપોટપ કેટલાય વિદ્યાર્થીઓ ઉપરથી નીચે પટકાયા હતા અને એમના મૃત્યુ થયા હતા.
આપણે રાજકોટની વાત કરીએ ગેમ ઝોનની ઘટનામાં, તો એનામાં પણ ગેરકાયદેસર બાંધકામના કારણે જ આટલા બધા મૃત્યુ થયા હતા અને એ મૃત્યુ મારા અને તમારા થયા છે. એ ગેરકાયદેસર બાંધકામ કરવાને રેગ્યુલરાઇઝ કરવાવાળા એક પણ અધિકારીના આનામાં મૃત્યુ નથી થયા અથવા એમના સંતાનોના મૃત્યુ નથી થયા. તો આવા જે કાયદાઓ આવે છે એ કાયદાઓ અંતતઃ મારા અને તમારા જે બાંધકામ છે એના કારણે એકબીજાને નુકસાન કરે છે અને ગુજરાત સરકાર આવા બાંધકામોને રેગ્યુલરાઇઝ કરવા માટેની પરમિશનો આપે છે. આવનારા સમયમાં આવા જ બાંધકામના કારણે જ્યારે જ્યારે ભૂકંપો આવશે ત્યારે એ મકાનો, બિલ્ડિંગો ધરાશાયી થશે અને અંતે એ બિલ્ડિંગોનો નીચે મારે અને તમારે જ કચડાઈને મરવાનું છે. અને જ્યારે જ્યારે આવી દુર્ઘટના ઘટે છે ત્યારે આપણે જ આપણા પરિજનોની લાશો લેખવાની છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.